નમસ્કાર મિત્રો મિત્રો હમણાં સરકારનો એક પ્રોગ્રામ હતો, તેની અંદર ચૈતરભાઈ વસાવાને બોલાવવામાં ના આવ્યા. તે કારણોસર ચૈતર વસાવાને ગુસ્સો આવ્યો અને તે અમુક વડીલોના કહેવાથી અને અમુક લોકોના કહેવાથી કે નેતાશ્રી તમારે આવવું જ પડશે, તેમને આગ્રહ કર્યો એટલા માટે ચૈતર વસાવા ગયા અને ત્યાં સ્ટેજમાં જઈને એમણે કહ્યું કે મને આ આ રીતના કહ્યું અને મને બોલાવવામાં આવ્યો નહીં અને મારું અપમાન કરવામાં આવ્યું અને મારું અપમાન કરવામાં આવ્યું એનો તો કંઈ વાંધો નથી, પણ મારી આ જનતાનું પણ અપમાન છે કે તેમના ધારાસભ્ય છે કે જે ચૈતર વસાવા કે એટલે કે મને બોલાવવામાં ના આવ્યો, એટલે મારો સરકારશ્રીને આટલો જ આગ્રહ છે કે આવડો આટલો મોટો પ્રોગ્રામ હતો આ એરિયાની અંદર તો મને કેમ ના બોલાવવામાં આવ્યો? બીજા બધા નેતાઓ આવ્યા પણ તમે મને જરાય જાણ ના કરી, નહીં તો હું આવી ગયો. અને આજે હું આવ્યો એનું કારણ કે અમુક વડીલોએ મને કહ્યું હતું એટલા માટે જ હું આવ્યો છું, નહીં તો હું આવોત નહીં. તો મિત્રો તેના વિશે તમારું શું કહેવું છે તે તમે જરૂર કોમેન્ટ કરજો અને જો તમે આપણી ચેનલમાં નવા હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઈક કરી દેજો કે આ રીતના ચૈતરભાઈ વસાવાનું અપમાન થયું છે એ ખોટી વાત છે કે નહીં તે તમે જરૂર કોમેન્ટ કરજો.